પોતાના હાથમાં તલવાર હતી, બે બોરી હાથમાં લઈને પોતાનું ઉતારી મૂકી દીધું. મિત્ર એ ધડ લઈ લો, મારા દાંતણાના પાદરમાં પાડિયા છે, આપા સાહુંદરનો છે, એમનો ધડ વાં પડ્યો, બીજો પાડિયો પૂંજાય છે. એ ધડે હાથેક બારવટિયા માર્યા. પછી બાજુની વાડી છે, એ પાડિયો ત્યાં પડ્યો છે, ખોરાણો છે, એને અમે માનતા કરીએ છીએ. પાડિયા પાસે ધડ પડ્યો છે, એનો બીજો પાડિયો ન્યા થયો. હવે એ પાત્રે એક રહી ગયા, એને કીધું કે હજી બાંધવો પડે આપણે. ત્યાં બે દીકરીઓ આવીને ઝાપા સામે આવી અને લોહાણાના છોકરા ઊભા હતા. એ કે ખબરદાર, કોઈ તરવાર લાકડી ઉપાડતા નહીં, અમે બે બસ થઈ. મોર ગયો એટલે કે દીકરીઓ, તમારે અમને મૂકીને બાંધવા જવાય નહીં, તો અમે ભૂંડા લાગીએ. કે નહીં, બાંધવાની જરૂર નહીં પડે, તો એને આવવા દો. આવ્યા એટલે પોતે તરવાર હતી, પોતાનું મોં એટલે કે લોહી કાઢી અને ટેસકે મારી પાંતરીનો ઢગલો દાંતણાના પાદરમાં કરી નાખ્યો. એ પાંતરી ત્યાં ધીરો થઈ ગયા, 100 બારવટિયા ફેલ થયા. એ દીકરીઓ દાંતણાના પાદરમાંથી પછી બીજું પગલું ભર્યું નહીં, ન્યા ન્યા સમાધિ લઈ લીધી. મિત્ર, હજી ગામમાં જાઓ તો બે પાડિયા પૂંજાય છે. આવી શક્તિ ગાત્રાળ બિરાજે છે. દાંતણા ગામમાં આપા સાહુંદર થઈ ગયા, ગઢવી કુટુંબમાં થઈ ગયા. આ કુળદેવી તરીકે શરૂઆતમાં પહેલાં એ માનતા, એના વર્ષ 500 થયા છે કે જે તે બીજા રાજ્યના દાંતાણું ભાંગવા કોશિશ કરી તો દાંતાણું કોઈ દી અભંગ હતું, નવાબ સુધી દાંતાણું ભંગાણું નથી, પ્રતાપ શક્તિનો. તો બારોટી આવ્યા કે આવું નાનકડું ગામ છે, બે વરણ મિત્ર રહેતા, 1518માં પટેલ આવ્યા. પટેલ કે કોઈ વરણ આવ્યું નહોતું. આયર, લુહાણા અને ગઢવી ત્રણ વરણની આ વસ્તી હતી.
નમસ્કાર મિત્રો, હું છું Raj Vaishnav. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજ આપણે આવ્યા છે મેંદરડાથી મારી દ્રષ્ટિએ 7-8 કિલોમીટર ગામ છે ગોધમપુર ગામ, અને ગાત્રાળમાંનું અદ્ભુત મંદિર છે. અહીં આવો ને તો અહીંની ઉર્જા જ કંઈક એવી છે કે અંદરથી એક આનંદની અનુભૂતિ થાય. પણ આ ગામની મેં એક લોકવાયકા સાંભળેલી, આ મંદિરની ઉત્પત્તિ કેમ થઈ છે અને આ મંદિર છે એ બહુ રહસ્યમય છે. મેં એવી વાત સાંભળેલી ખરી કે એક ગોધમા નામનો એક અસુર હતો, એમનું વધ માતાજીએ કર્યું અને ત્યારબાદ આ ગામની સ્થાપના થઈ. છતાંય આ ગામના રહેવાસી ગોબર બાપા ઢોલા જે આપણી સાથે છે અને આ ગામની આ માતાજીના મંદિરની ઉત્પત્તિ કઈ રીતના થઈને એનું વર્ણન એ કરશે. તો બાપા, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે.
હા હા
અને તમારું આખું નામ, પરિચય અને આ જે માતાજી અહીંયા બેસણા છે તો માતાજીના મંદિરની ઉત્પત્તિ કઈ રીતના છે, શું લોકવાયકા છે એ છે અમને દર્શાવો ને.
હા, ગોધમા ગાત્રાળ ધામ. અહીંયા ગોધમા એવી એક શક્તિ બિરાજમાન છે જેનું નામ છે ગાત્રાળ શક્તિ. એની આખી ઉત્પત્તિ જે પહેલેથી આપણે રજૂ કરીએ તો ગાત્રાળ એવી એક શક્તિ હતી. એ પહેલાં નહોતા, ગાયના પેટમાં 33 કરોડ દેવની અંદર એક શક્તિ સમાયેલી હતી. એમાં ગૌતમ નામનો જે રાક્ષસ બહુ અત્યાચાર, જીવ હત્યા, માનવ હત્યા, અતિશય પાપ કરતા. તો આવી એક શક્તિએ વિનંતી કરી ગરવા ગિરનારના મહાત્મા સંત શિરોમણીને કે આનો સહાર કેવી રીતે થાય. ત્યારે મહાત્માએ એક એવો એને ઉપદેશ આપ્યો કે આને સહાર શક્તિ સિવાય કોઈ કરી શકે નહીં. તો બધાએ ગૌ માતાએ બધાએ કીધું, બધાએ જીવે કીધું કે આવી શક્તિ અમે કેવી રીતે મેળવી શકીએ.
હા, બરાબર.
એણે કીધું ગૌ માતાને પ્રાર્થના કરો, જરૂર એ કંઈક પણ તમને આપશે. ત્યારે બધા જીવે ગૌ માતાને પ્રાર્થના કરી. શક્તિએ કીધું કે મને જે જે રાક્ષસ હાવિજનું સૂપ લઈને મારી માથે કંઈ પણ મારવાની કોશિશ પર કરશે તેથી મારા 33 કરોડ દેવતાઓથી હું એક એવી શક્તિ ઉત્પન્ન કરું છું કે આનો એ સહાર કરશે. તો રાક્ષસને એવું મનમાં થયું કે આજ ગાય હાલી જાય છે, મારો બરાબર ખાદ સારું છે, આજ હું ઝપટ કરું સિંહનું સ્વરૂપ લઈને. જે ઝપટ કરી તો એની ત્રાળમાંથી જે શક્તિ બાણે નીકળી એનું નામ ગાત્રાળ. આ શક્તિએ આ રાક્ષસને ત્રિશુલથી સહાયરો.
સહેરા પછી રાક્ષસે વિનંતી કરી કે મેં અતિશય પાપ કર્યા, જીવ હત્યા કરી, મારો વધાર. તેથી શક્તિ ગાત્રાળ બોલી કે આ ગાયોનો ટીંબો, અહીંયા ગાયો વહીવટ કરશે, વહીવટ ગાયોનો અવતાર.
હમ
જે ગાયોને દાન પુણ્ય કરે, જે ગાયોને સારો ગાયોનો સેવા કરે એ નર જ ન્યાલ થાય.
હા
અહીંયા બીજી કોઈ વસ્તુ થતી નથી.
હા બરાબર. નથી. હા બરાબર.
આવી શક્તિ ગાત્રાળ બિરાજે છે. દાંતરડા ગામમાં આપા સાહુંદર થઈ ગયા, ગઢવી કુટુંબમાં થઈ ગયા.
હમ
આ કુળદેવી તરીકે શરૂઆતમાં પહેલાં એ માનતા, એના વર્ષ 500 થયા છે.
હમ
અહીંયા દાંતરડામાં આપા સાહુંદરનું મંદિર, એના ધરનું સમાધિ પાળીઓ બધું છે. આપા સાહુંદરને એક સંકટ આવ્યું
હમ
કે જે તે બીજા રાજ્યના દાંતાણું ભાંગવા કોશિશ કરી, તો દાંતાણું કોઈ દી અભંગ હતું, નવાબ સુધી દાંતાણું ભંગાણું નથી, પ્રતાપ શક્તિનો.
હમ નથી.
તો બારોટી આવ્યા કે આવું નાનકડું ગામ છે, બે વરણ મિત્ર રહેતા, બે 1518માં પટેલ આવ્યા. પટેલ કે કોઈ વરણ આવ્યું નહોતું. આયર, લુહાણા અને ગઢવી ત્રણ વરણની આ વસ્તી હતી.
હમ
તો બારવટીએ આ મંદિર પહાડમાં આવ્યા, ગોધમા ડુંગરની શક્તિ પાસે બધા બિરાજમાન છે. અહીંયા કોઈક એવી એક શક્તિ છે, અહીંયા પાળિયા જેવો પથ્થર છે અને હવ શ્રીફળ વધારે છે. આ કોણ છે અને આપણી ખબર નથી, પણ આપણે અહીં બધા હતા એટલે કે સુપ થઈ જાય.
હમ
તો નામીદાર બારવટીએ એમ કીધું, જે પાળિયો હોય તે માતાજી હોય કે પાળિયો, પણ આને આપણે એક શ્રીફળ વધારવું પડે.
હા
તો શ્રીફળ નહોતું મિત્ર.
હા બરાબર.
આ શ્રીફળ બાજુનું ગામ ખરપીપરી છે, ત્યાં બે જણા ગયા, રાતના 2 વાગે દુકાન તોડી શ્રીફળનો કોથળો આખો ઉપાડીને અહીં આવ્યા.
હમ હા હમ
હવે આ શ્રીફળ એક કરે એક વધારવા મીંડ્યા, એમાં હાથક શ્રીફળ ખોટા નીકળ્યા.
ઓહો હા
શક્તિનો પ્રભાવ જો.
હા બરાબર.
એટલે જે ગેંગ લીડર છે એ કંઈક હાઈ પાવર તો હોય ને, એને કીધું કે આમાં ગમે પ્રમાણ છે, એક બે નારિયેળ ખોટા નહીં કે 50-60 ખોટા ન નીકળે.
હમ હમ નો નો નીકળે. બરાબર.
તો એમાં મારા જેવા હોય એવા માણસોએ કીધું કે હવે 10 હાયર ને 10 ગઢવી છે, હવે એમાં પડવું આપણે 100 જણા તો આપણે છે, એમાં વાર હું અને નારિયેળ હું.
હમ
આજના વિના પહેલા દાતાના ગામમાં મિત્ર મારા ગામના પાદરમાં જોઈજો, હારતરી મારવટિયાના ધરના તો ન્યા પીડા છે, બીજા બાજુમાં પીડા છે. આજે ગઢવીએ હારે લડાય છે. પછી આ શક્તિ આપા સાહુંદરના કાંધે બેઠા. પણ આપા સાહુંદરને એક નિયમ હતો કે હોઈ ગયા પછી ગાત્રાળ માતાજીના ભજન માથે એ રાજ કાઢ નાખે, પણ એને કોઈને ઉઠાડાય નહીં. જો ઉઠાડે એનું માથું લઈ લેવાનો નિયમ હતો. એને બે દીકરીઓ છે. મારા દાંતણાના શોખની અંદર એ બે પારિયા હયાત છે.
હમ
મારા લગ્ન પ્રસંગ કે સારા કાર્ય હોય તો એને શ્રીફળ વધારીને મારા કાર્ય કરે છે.
હમ
હાલમાં પારિયા છે, આ પારિયા પૂંજાય છે.
હમ
બીજું બારવટિયા ખાબકા ગામના આયના લોહાણાના છોકરા આપા સાહુંદરને પાસે ગયા કે ભાઈ આપા સાહુંદરને 12 વાગ્યા પછી ઉઠાડે નહીં, આ તો રાતના 2 વાગી ગયા. તો એક ભાઈએ હિંમત કરી આયરમાંથી કે ભલે મારું માથું વાઢી દે પણ ગામની દીકરીઓ બચી જાય, નકર એ આપણને હેરાન કરશે.
હા બરાબર. હા
એ જ્યાં ડેલી ખખડાવી તો બે દીકરીઓ કહો બોલો ભેલો હટાણે કે બેનો આ પોઝિશન આપણું છે, બારવટી આપણા પાદરમાં આવી ગયા અને આ તમારા બધાની ઇજ્જતના હિસાબે અમે બાપુ પાસે આવ્યા, આપણી ઇજ્જત કેમ રે?
હા બરાબર. હમ. હા.
કે બાપુને ઉતાર ન ઉઠાડે પણ એ કે હું ઉઠાડું છું, મારું માથું ભલે લે. ત્યાં પછી દાંતણાની સારણની દીકરીઓ કીધું
હમ.
કે તમારે જુવાન છો, તમારે માથા દેવાની જરૂર, બાપુને તો એક માથા નિયમ સામે બે દેવું.
વાહ. હા.
મિત્રો એ બે બહેનો બાપુને જે ઉઠાડ્યા, બાપુ ઝટકે અને તરત હાથમાં લઈ જાય કે આ હું અચાનક.
હમ.
અને દીકરીઓ તમને જાણ છે, મારી જાણ પહેચાન છે, તમને ખબર છે કે મને હુતા ઉઠાડાય નહીં. કે બાપુ તમારે તો નિયમ એક માથું લેવાનો હતો, અમે બે બે આવ્યું એટલે બે માથા લઈ લ્યો, પણ અમારાથી નાનકડી દીકરીઓ ગામમાં છે ને, ગાયો દીકરીઓ, આની ઇજ્જત તમારા હાથમાં છે.
હમ. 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 હમ.
ત્યારે શક્તિ ગાત્રાળાએ એવો કાંધે બેસી ગઈ હતી, એને એવી વાસા અને ગરબીના મોઢામાં ઉત્પન્ન કરાવી અને વાસા આપી કે જો તું દીકરીઓની હત્યા કરીશ ને તો તને ગવ હત્યા લાગીશ, તો તું લડી શકીશ નહીં, અને જો તું આ નહીં કર તો તારા નિયમનો ભંગ થાય તોય તારી હાર થાય, તને જે પસંદ હોય એ કર.
હા. હા. હા.
માતાજી એને સપના રૂપે વાત કરી તો એને એકદમ વિચાર કરી લીધો કે મારો માથું ઉતારવાનો નિયમ છે.
હા.
પોતાના હાથમાં તલવાર હતી, બે બોરી હાથમાં લઈને પોતાનું ઉતારી મૂકી દીધું.
વાહ. હા.
મિત્ર એ ધડ લઈ લો, મારા દાંતણાના પાદરમાં પાડિયા છે, આપા સમુદ્રનો છે, એમનો ધડ વાં પડ્યો, બીજો પાડિયો પૂંજાય છે. એ ધડે હાથેક બારવટિયા માર્યા.
હમ.
પછી બાજુની વાડી છે, એ પાડિયો ત્યાં પડ્યો છે, ખોરાણો છે, એને અમે માનતા કરીએ છીએ. પાડિયા પાસે ધડ પડ્યો છે, એનો બીજો પાડિયો ન્યા થયો. હવે એ પાત્રે એક રહી ગયા, એને કીધું કે હજી બાંધવો પડે આપણે. ત્યાં બે દીકરીઓ આવીને ઝાપા સામે આવી અને લોહાણાના છોકરા ઊભા હતા. એ કે ખબરદાર કોઈ તરવાર લાકડી ઉપાડતા નહીં, અમે બે બસ થઈ. બોર ગયો એટલે કે દીકરીઓ તમારે અમને મૂકીને બાંધવા જવાય નહીં, તો અમે ભૂંડા લાગીએ.
હમ.
કે નહીં, બાંધવાની જરૂર નહીં પડે, તો એને આવવા દો. આવ્યા એટલે પોતે તરવાર હતી, પોતાનું બૂંદ એટલે કે લોહી કાઢી અને ટેસકે મારી પાંતરીનો ઢગલો દાંતણાના પાદરમાં કરી નાખ્યો.
વાહ. હા.
એ પાંતરી ત્યાં ધીરો થઈ ગયા, 100 બારવટિયા ફેલ થયા.
હા. હા.
એ દીકરીઓ દાંતણાના પાદરમાંથી પછી બીજું પગલું ભર્યું નહીં, જ્યાં સમાધિ લઈ લીધી.
હમ.
મિત્ર હજી ગામમાં જાઓ તો બે પાળિયા પૂંજાય છે.
હમ.
હમો આ નાગબાઈના મંદિરમાં આપા સાહુંદરની પોતાનું ફળવું પૂંજાય છે, એનું ધડમાં પીડ્યું. ત્યાં એ ગઢવી લોકો ગારોલિયા કુટુંબને જમીન છે, મકાન છે અને એના વારસદારો હજી જીવે છે દાતરણામાં. આ ગાત્રા શક્તિનો આ પહેલો પરસો આ જે દીકરીઓને મારા ગામને બેસો. બીજો કે મારે 80
બીજો કહો. અમે ક્વેશ્ચન બીજો વચ્ચે.
હા, પછી જેવી શક્તિ ગોજમા ડુંગરે શક્તિ તરીકે બિરાજમાન છે.
હમ
શક્તિની આરતી પૂજાને સેવા કરો કોઈ વ્યક્તિ હતો નહીં.
હમ
શક્તિની એવી ઈચ્છા છે જે ધુવારણ, જે ગુજરાત આખું ધુવારણ કે જે વીજળીનો જે લાભ લે છે એ મય નદીના કાંઠે ધુવારણ આ સરકારનું ઇલેક્ટ્રિક મત એનું જે મેન છે, ત્યાં સીતારામ બાપુ અને એના ગુરુ મહારાજ બિરાજમાન છે હતા.
હમ હમ હમ
આ શક્તિએ એવી નજર કરી કે ધુવારણ આવા એક સાધુને પોતાની પૂજા કરવા હતું અહીંયા આહવાન કર્યું. તો શક્તિની પ્રેરણાથી મય નદીમાં ચોમાસું હતું, પૂર જોરદાર હાલ્યો જતો હતો. એક વાછડીને ગાયને તણાઈને જતા હતા. વાછડી નાનકડી હતી, ગાય એને બસાવવાની કોશિશ કરતી હતી. ત્યારે સીતારામ મહાત્માની ઉંમર બહુ નાની હોય, જુવાન હોય હતી.
હમ
ગૌ બ્રાહ્મણ પ્રતિભા સાધુ હતા.
હમ
સીધો મય નદીમાં ઝુપકો માર્યો, વાછડીને પકડી લીધી.
હમ
વાછડી પકડાઈ ગઈ, પછી ગાયને કાંઠે જ આવ્યા. ઘણા દિવસ એટલે દોઢ મહિનો હાલતા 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 ગોજમે ડુંગરે ગાયને વાછડીને માં શક્તિ જ આવી.
હમ
મહાત્માએ અહીંયા બેઠક કરી, પૂજાપાઠ ચાલુ કર્યું, નાનકડું મંદિર બનાવ્યું. માણસો ગામ ગામથી જ માનતા અને પૂજા અને ગૌસેવા કરવા માંડ્યા. ગાયો વધવા માંડી, 2 થઈ, 5 થઈ, 50 થઈ, 100 થઈ, આજે 500ની સંખ્યા છે. તો પણ એવું ને એવું હાલે છે. એ પ્રતાપ શક્તિ ગાત્રાળનો છે. બીજું કે દાતરાણું આખું પહેલેથી રાજાશાહીમાં કોઈ દી મંગાણું નથી અને માતાજીની પ્રેરણાથી એણે એક એવા આશીર્વાદ આપ્યા છે કે જ્યાં સુધી ગાયું લીલું અને નીણ સારો એના પેટમાં જાહે ત્યાં સુધી દાતરાણ એને કોઈ દી વાળો વાંકો થાય નહીં.
નહીં. વાહ.
જેથી આ ગાયોમાં ભ્રષ્ટાચાર થાય, ગાયોનું અર્થતંત્ર વિખાય, તેથી મારું સત વહી જાય અને દાતણાનું નામ વહી જાય.
હમ હમ
આ શક્તિ એને આ કોલ આપેલો છે અમને.
હમ
એટલે અત્યારે તો માજીની કૃપાથી 500 ગાયો પ્રસાદ જે છે. નાના માણસો કાયમ 500 200 માણસો પ્રસાદ એને મેં માનતાઓ કરી કરીને જે છે. આવું બધું કાયમી ધોરણે બહુ આનંદ મંગળ છે ગાત્રાળ ધામમાં હાલે છે. જય ભગવાન.
પછી બાપા અહીં મંદિરે જઈને તો મંદિરથી ઉતરતા કિલોમીટર જેટલું થાય ત્યાં એક નગારિયો પથ્થર છે, પછી એક ઝાડવું છે જેની અંદર માણસો શીખા.
હા હા હા, એની વિશે વાત કરજો.
તો એના વિશે છે અમારા દર્શક મિત્રોને દર્શાવું કે એ નગારિયા પથ્થરની શું વાત છે?
હા હા હા. બીજું પછી ગાત્રાળ શક્તિના જે કુળદેવી તરીકે એક સોની ભગત મુંબઈમાં માનતા હતા, ત્યારે અહીં નગારા નહોતા. તો એ નગારા બનાવ્યા રૂપાના મજા પર એને માથે સોનું મજ્યું હતું. બે નગારા એને અર્પણ કર્યા માતાજીના મંદિરમાં. હવે કોઈ એવા નીચે મતા બગડી છોડ આવ્યા તો રાતમાં નગારા ઉપાડ્યા, ઉપાડીને બે ટીંબા, આ ટીંબાથી ઓલે ટીંબે થયા કે હવે આપણે અહીંથી પાને વીખી કરીને ભાંગી ભૂકો કરીને માલ લઈને ભાગી જાય. પણ શક્તિ એને બેને આંધળા બનાવ્યા. તે જે પહાડમાં છે નગારા લઈને જાય, ઉતરે, રસ્તો ન ઉતરે, પાછા પહાડમાં છે જાય, 7 વાર ગયા ને ઝીરો થઈ ગયા, પછી આંધળા થઈ ગયા. એ જે સોરની બે દરગાહો ત્યાં છે, હાલમાં ભોયરું છે, એ બધું તો અત્યારે અમે સમાપ્તિ કરી દીધી. પણ એ શક્તિએ સવારે જોયું કે આમાં કલયુગનો વાહ ગણાય, જેને હોના માથે રતી ગઈ ને લઈ લેવાની, એટલે હવે મારા મારા પ્રમાણમાં આને પથ્થર બનાવવા પડે. એટલે તેજીથી માતાજીએ બેને પથ્થર બનાવ્યા. હાલમાં એ બે પથ્થર છે. નગારિયા તરીકે એને માનતા કરે છે માના, પથ્થર લઈને વગાડે તો નગારા જેવા વાગે છે. આ એક બીજો ઇતિહાસ માતાજી ગાત્રાનો પરસો આ બીજો છે.
અને બાપા અહીં આગળ જેવા એન્ટર થાય ને આપણે તો એક કૂવો છે, ઓલા નાવાનું શું કહેવાય, અવેડો છે.
હા,
એ કંઈક 12 પથ્થરનો કે એમ કંઈક.
હા, એ દાંતણા પાદરમાં.
હા, એ શું છે?
હા, ત્રીજો ઇતિહાસ એવો છે દાંતણા ગામનો કે દાંતણામાં બે કુટુંબ રહેતા આયરમાં, ભૂથરું કુટુંબ કહેવાય અને બીજા વાઘેર કુટુંબ કહેવાય. તો ગામ વતી બધે અવેડો બનાવવાની કોશિશ કરી, દાંતણામાં અવેડો હતો નહીં. પછી બાજુમાં હપકર ગામમાં આવા લાંબા પથ્થર નિહરતા પાટ્યું, એને કોતરીને કાપી કાપીને ગાડાઓમાંથી 12 પથ્થર લઈ આવ્યા. 12 બાય 20 બાય 12, 20 બાય 20 લાંબો અને 12 પહોળો પથ્થર 12. એ જે સાવીમાંથી જે કારીગરોએ ફિટ કર્યા છે એ હાલની તકે પાણી ભરાય છે, પણ એમાં લીક નથી થતા. એના આજ 200 વર્ષ થઈ ગયા. હવેલાની કુંડી બે છે, પથ્થર બે, એને કોતરી અને કુંડીઓ બનાવી, એમાં માણસો બે બે ત્રણ ત્રણ જણા ભેરા નાહી અંદર લઈ તો હાલે એવી મોટી કુંડીઓ. પ્રતાપ એ છે એનો. જ્યારે હવેળો બનાવ્યો, પહેલાં મુહૂર્ત કરવાનો તો પાણી ભરવાનું, ત્યારે એક જબરજસ્ત કુટુંબ આયરમાં વાઢેર હતું.
વાઢેર કુટુંબમાં કીધું કે આપણે આમાં પેલું મુહૂર્ત કરવું હોય તો કંઈક ગયું મોટું ગાયું થાય, એટલે આપણે પાસે ઘરના માટલા ઘણાય છે, એટલે એનું પાણી ઘરનું પાણી બનાવી અને 70 મહિનો છે જો ગાયું ઠંડુ પાણી પીએ એટલે આપણે આ મુહૂર્ત થઈ ગયું કહેવાય આ દેશી ભાષામાં.
પીવે. હા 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 બરાબર. હા
તો ઘર જોયો, ગાયું આમથી ધનસરમાંથી ગોવાળ લઈને આવ્યો, ખૂબ પાણી પી આરામથી ગાયું સાંયે બેસી અને આરામ કર્યો. બીજા કુટુંબ જે આવે છે એ વાઢેર કુટુંબ છે, એ સાવકાર હતા.
હા હા
એને કીધું કે આવા નાના માણસો એને ઘરના માટલા ડોયા હોય તો આપણે ખાંડની ગોયણું ડોઈ નાખીએ.
હા હા બરાબર. હા
તો બીજે દી હવેડો રાતે ભર્યો, ઓલા ભાઈને કીધું અમારે ખાંડ નાખવી છે, કો હતી હવેડો ભર્યો અને બે ગોયણું ખાંડ નાખી પાણી એકદમ ગહેરું થઈ ગયું.
હમ
ગાયો બીજે દી 10 વાગે સીમમાંથી જ્યાં હવેડે આવ્યો, ખૂબ ખાંડનું પાણી પીધું. ખાંડનું પાણી પીવાથી ગાયોને ઝેર થયો.
હા
8, 10, 12 ગાયો ફેલ થઈ ગયું, કુટુંબ ઝીરો થઈ ગયું, ધર્મ કરતાં જાહેર થઈ ગયું.
બરાબર. હમ હા બરાબર.
પણ શું કામે એણે ઘરનો અભિમાન કર્યો હતો કે આપણે સાવકાર છે એટલે ખાંડ નાખી.
હા
તો મિત્રો સાચી વસ્તુ છે એ જ માનતા છે અને ખોટી વસ્તુ છે ને એ નકામ છે.
હમ હમ હમ
એટલે મારા ગામમાં એ બે કુટુંબ છે જે વાઢેર, એનો કોઈ શીલો કે એનો કોઈ વારસાઈ છે નહીં.
હમ હમ
ભૂસરો એ રાજા સાહેબમાં મુસલમાને તકરાર કરી, એ લોકો એમાં મરાણા આપે, એનું વારસાઈ બસી ગયું. તો જામનગર જિલ્લામાં હાલમાં એનું કુટુંબ છે.
હમ
આ બે કુટુંબ દાંતરણામાં નથી, પણ એનો જે કુટુંબનો બાંધેલો હવેડો, કૂવો અને કુંડીઓ હજી હયાત દાંતરણામાં છે અને ગાયું પાણી તે છે. આ ત્રીજો છે દાંતરણાનો ઇતિહાસ.
રેડી ને હવે પૂરું.
બરાબર.